હા હા, ચલ જતા ને હું ખબર નહીં પડતી હોય. નવા નવા લુગડા પહેરીને જતા રહ્યો ગામ બાજુ. ના, હા, વાને ઉઠું એવા આ દર્પણમાં ઉઠું જોઉં છું. હા, દર્પણમાં અને એ સારું જ છે. પા ખાવાનો ટાઈમ થાય એટલે બાર વાગે આવશે, બાર વાગે બાર ત્રણ વાગે જશે, પા વધનાર આવશે. નવા નવા લુગડા પહેરીને જતા રહો નઈન બઈને. તાન જે ટોટું ટકતું નહીં ઓનું. આવા દે ને, આવા દે અહીંયા. હા, ખાવા જ નહીં આનું હજી, હે ખાવા જ ના આનું. તાન પછી કામ ધંધો કરવો નહીં, ટાઈમ થાય એટલે જતું ના આવવાનું. તાન ખેતી કરી હોય તાને ખબર પડે કે ને. આવા દે, આવા દે, એને ખબર પડે.
હા હા હા, તો જબરો એટો થઈ ગયો છે. એ હીરાનો ભાઈ મળી ગયો છે. હા, કાકા કેવું તો પડશે, હીરા મળી જાય ને એક વખત તો જિંદગી સુધરી જાય. તે ફટાફટ જઈને કાકા કેવું પડે, સમાચાર પકડવા પડશે. એ હીરા મળી જાય પછી એ પૈસા પૈસા લાવી દેવા ભાઈ, એ કશું કામ કરું નહીં અને શાંતિ જિંદગી જીવી છે. ફટફટ કાકા કેવું પડે મારે. કાકો લે, કાકો મળશે કે નહીં મળવું હોય આટલામાં જ આવી ગયો. હા હા.
હા, તો જ્યાં છી. હા હા, મર્યા છું, મર્યા છું. હા હા હા, કેવા આપતો અને આ તારી વાતો થતો તો ગયો તો કે.
ઓહો, એકલા એકલા હું બોલ બોલ કરો? અરે આ ગોમમાં ગયો તો. અરે કાકા, એક વાત લા-
અને આ આ તારી ટેવ પડી ગઈ, રોજ હરખ કરવા જતું રહેવાનું.
એ રખડવા તો જવું પડે. એક વાત લાવ્યો કાકા.
આ વાતમાં તારા સંબંધનું ના કહેતો હો ને, હવે કોઈ છોરી નહીં આલે ઓહો પાવ નકર તું એ જ વાત કરે પાવ.
અરે અરે સંબંધની વાત નહીં, સંબંધની વાત નહીં.
એટલે હું વાત છે.
આપડે પેલા શેઠ ને શેઠ એ કહો હીરા હીરા લઈને આવ્યો.
હા, એટલે ના હોય.
તાન તાન હીરા લઈને આપા આપડે ડાકો ડાકે કન.
અને હું વાત કરીશું પછી રાખું રાખી.
હા,
એટલે આવો નવા નવાનું ગમે ન કરજો ના તને.
એટલે તમે ક્યાં આવું માગો છો?
એટલે એ તો કોણ હતી
એ તો સા બાજુ.
જઈએ હે ને, હાલ જવાનું, હાલ જવાનું તે હારું કરવા માટે તો હે હાલના હાલ જતા નહીં તાર.
ઓવા, એ વખત હીરા જાય ને વીકી મારશી, બાકી જિંદગી જોવું જ નહીં પડે આપડે.
એટલે પણ તું તો યાર નવાનું ગમે નખરી છે યાર રોજ તાર.
એટલે અમે ને હું નવ જ લુગડા બેન ફરે
એટલે ફરવા ના હોય, ખેતી બીતી કરવાની હોય.
ને ખેતી બીતી મજૂર બજૂર રાખ લેવાના પૈસા આયા પછી તો.
તું આમ હીરા હાથ ચુકલા છે જોયા તે
તાન હા, ચુકલા પેલા ઠેલીમાં આમ કઈ મેક્યા હોય ને.
ના હોય, મેલતા જોઈ જોયું
તાન તાન ઘર બર બધું જોયું હોય કમ્પ્લીટ.
ના હોય.
તાન મોટી પાલટી પૈસા વાળી છે.
એટલે મોટી પાસે નહીં તે હાલ જઈએ હેડો.
લેડો.
પણ હું એ બે ભગવાન ને બરાબર હાલ જઈએ.
હા, બીવા તમે ના બીજો બા.
અને યાર હું તો ના બી હું યાર, હું તો યાર જોરદાર જીવા.
હોવા,
એટલે અને યાર દોડવા ના હોય યાર, દોડવાનું થોડું હોય તારવાની વાત દોડવા ના હોય, જે થવું હોય થઈ જાય તાન.
તો દોડજો બા, કોક બહાર જાય તો દોડવું તો પડે જ ને તાન પકડી ગયો એટલે. ઓ, તમે તો મોટા ડોન નહીં પા.
અને આ દોન તો યાર તું સિંહ યાર જે તે કોટો ભયો આગળ ના પાવ તાન યાર.
હા, તો કોટો કહેવાય યાર, વાગી જાય મેલ્યો.
હાલ હમણે દવાખાને લઈ જવું પડે અહીંયા.
હોવે કો. હા, એટલે ના બીયું કાકા.
એટલે તું બી તું ના બરાબર માંગા. એટલે તું આવો હે કાટ બાટ થઈ ના પડી યાર તાન.
દાંતમાં ત્યાં રૂમાલ આમ કઈ બને પતાઈ દે.
એટલે આપણે મજૂરી કરવાની છે, એટલે મજૂરી જેમ રહેવું પડે, રોજ બીજો વાદે ના નહીં જવાય તાન.
ઓ, એ તો ફરવું તો પડે જ ને તાન.
એટલે ઘર ચોકન આવ્યો, ઘર બનેલું તું?
હોવા, ઘર સુધી બારેલો બંગલો હો.
અરે ના હોય, અને પાર્ટી બહુ મોટી ના કશે યાર તાન.
તાન પૈસા વાળી પાલટી છે, જબરી પાલટી એવું.
તાન ભત્રીજા, હું કહું કોક આપણે નવું જૂના કરીએ યાર, નવું કરીએ નવું.
હા, હો પ્લાન તો બનાવવો હોય કાકા કો.
તાની આ ડોશી એક તો જાડી ભૂમ દાળ બનાવેલી તમે જોવો તો, જાડી ભૂમ દાળ ન તમે જોવો તો આખું મરચું ચેટલું નાખેલું મોય તમે જોવો તો. એ લાય ખરતી હતી કોના મોય તું આ કરતા હતા એવી લાય ખરા બોલ તમે જોવો તો. અને પેલો મરચો આખો નાખો નાખેલો પાછો ડોશીએ જો તાકડા મારો મોટ લાગશે ખરું હો.
અલે લાલભા ચે ડે. અરે ઉભા રહો, ઉભા રહો, માં બે મિનિટ કોમ છે તમારું.
અલે આ કનુભા તમે ઉભા બે મિનિટ, મારે એક જ મિનિટનું કામ છે પણ ઉભા રહેજો.
લ્યો સ્ટેમ્પ પાડ દો, લ્યો
કેન પાડ દઉં આ કરો પાડ દીધું સારું કરો લવડા તમે હું જાઉં છું ફટાફટ.
પાડ દીધું તાને.
એક આવું છું હું એક મિનિટમાં આવું છું.
અરે ચો ડે, મારે કોમ છે યાર, બે મિનિટ. અરે બે મિનિટ નું જ કોમ છે યાર.
બે મિનિટનું પણ મારે એક મિનિટનું કામ છે, હું આવું છું.
અરે બે મિનિટ નું જ કોમ છે.
પણ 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 હવે હોભરું પણ મારે બે મિનિટ એક મિનિટનું કામ છે, હું આવું છું.
અરે લાલભા ચોય ડે લે આ મારે. અરે મારી વાત થયો પડશે તમે. અરે આ આપા નહીં બધા વાર થાય તો ભરી તક નહીં વાપરી.
મારા નહીં વાપરી મારે જવું છે.
અરે હું નહીં વાપરી.
તમારું કેવું છે? હું તો હેડ્યો
અરે હું હેડે. અરે એ લાલભા,
પણ યાર મારે સૌ કા પણ યાર હું જઉં છું તો ખરું યાર.
અરે ચો માર્યા છી તમને, ખાઈ બોલાયા છી તમને.
કાના પાછળ હા
તાને અરે બે મિનિટ નું કામ છે, આપણે જતું રહેવાનું છે.
બે મિનિટનું કામ, પણ મારે એક જ મિનિટનું કામ છે, હું આવું.
હા અરે એક મિનિટ નું હોય કે બે મિનિટ નું હોય, તમે પેલા મારી વાત સાંભળી લો, બરોબર?
પણ મારી વાત સાંભળો, હું આવું એક મિનિટમાં જઈને પાછો હાલ જ.
અરે યાર તમે ખાલી, અરે નહીં વાર લાગે લાલભા, સાચું કહું.
તમે હું કહું તમારે મારા નહીં વાર લાગે, તમે મારા સાયકલ જોજો અને હું આવું છું હાલ જ.
હા અરે ચોય નહીં જાઓ તમે, બે મિનિટ મારી વાત સાંભળી લો, બરોબર?
ચમ પણ મારી વાત સાંભળો પેલા, મારા યાર ધોતી બગા છે તમે લાગા મને એવું.
અરે આ લાલ્યો તો બગાયા આગળ નહીં રહો.
હું તો જવું ફટાફટ.
અરે લાલભા એ ચોય નહીં યાર. હા હા જવા દે. હા એ હું કહું લાલભા, તાર રાતે મળીએ આપડે,
સારું સારું, રાતી રાતી રાતી.
કોમ છે હો બાહુ.
હા હા હા.
હા હા લાલ્યો લાગે ધોતી બગાડ છે એનું. આ ડોશી એવું ખવડાવ્યું છે શી ખબર.
ઓહો કાકો કેટલા રે ભલા તો માર ખવડા શીખું ભલા કેટલા રે દેખાતા નહીં. હા હા તો માર ખવડા શીખું જલ્દી, કાકો વળતા નહીં, કંટાળ્યો. હા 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 કાકો કેટલા રે જલ્દી કાકા જલ્દી ચલો રે પૈસા નહીં થવાનું કેટલા રે.
એ ચોર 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 હીરા લઈને આવ્યો ચોર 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 લાય લાય પૈસા લાય. અલ્યા હીરા અંદર આ ચોર તો અહીં આવ્યો.
ભત્રીજા ભત્રીજા
અલ્યા પકડ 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 જલ્દી, કોઈ ચાલે ચોર આવ્યો ચાલે ચોર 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 ચોર.
અરે આવ્યો આવ્યો કાકા, તમે જતા રહો, જતા રહો.
અલ્યા આ બીજો, અલ્યા બે ચોર અલ્યા કોઈ સારે અલ્યા ચોરી કરીને આવ્યો. અલ્યા આ તો ચોર ના આવી ગયા લે બે. અલ્યા તારી ઘેર કોઈ નહીં, હીરા પૈસા લઈને આવી ગયા. ફોન કરો ને જલ્દી પોલીસ ને. યા ચોર, આ બે ચોર ચોઈ આયા, પૈસા ને હીરા બધું લઈ ગયા. હલો હલો પોલીસ સ્ટેશન. હા ઓ શેઠ બોલું. અરે એ શેઠ બોલું. એ બે ચોર આયા હતા, પોલીસ લઈને આવી ગયા હીરા પૈસા બે. ઓ ઝુંટાઈ ઘેરથી લઈને જતા રહે, તમે જલ્દીથી કાર્યવાહી કરો. હા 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 એ વસ્તુ લઈને આવી ગયા.
યા બસ બીજું યાર, બીજું તો બધા દોડ દોડ દોડ.
અરે કાકા ઉભા રાખ.
યા બટન બટન ખોલી રાખી છે.
હા યાર,
યા યા બટન નાખવાની, યા બટન નાખવાની.
બતાવજો પેલા હીરા જો.
યા તો હીરા પણ યાર પૈસા લઈને આવ્યો છું યાર.
હા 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 હા, પૈસા હા મેલજો મેલજો અંદર. હીરા જુઓ હીરા. હા હા હા, કમ્પ્લીટ છું કાકા. ચરકું છે આ. એ જલ્દી ના હો ના હો ને પેલો આવે.
આગળ જઈને આગળ જઈને જોશું.
હા, શેઠનો ફોન આવ્યો હતો, તે બે ચોર નીકળ્યા છે. બે ચોર નીકળ્યા છે કે હીરા ને પૈસા બે લઈ ગયા છે. તે હા, એ શેઠે કેવો ગોડો છે, તે પૈસા ને હીરા બે રાખે છે અને દોઢ કરોડ ના હીરા રખાતા હશે ઘેર. હા, આવા ને આવા શેઠ છે બધા. હા, પણ આ વખત તો નીકળે એટલે ફૂલ બંદોબસ્ત કર્યો છે. જો નીકળે ને ચોર તો ટોકા બોકા ભાઈ નાખો અમે. નીકળો તો ખરા, જોવું હું છે નીકળો આ એરિયામાં.
અરે કાકા, અરે કાકા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
યા
હા,
યા તું તો ક્યાં મને નાખી દે અહીં.
જબર મેં પડ્યો કાકા.
યા પેલો યાર શેઠ યાર ખાતા ખાતા ઓન પડ્યો.
હા
ખાવા બે તો લઈને આવ્યો છું યાર, ખાવા બે તો લઈને આવ્યો છું.
હા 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 હા, એ જબરો મેં પર પ્લાન સક્સેસ થઈ ગયો આપણો.
એ જોર પાલટી છે ભાઈ, પૈસા પૈસા વાળી છે યાર, પૈસા પૈસા છે.
તાન જો ખરા કોઈ પડી નહીં ગયું ને?
અને આ હીરા બીરા એ મારે નહીં, મારે હીરા તો પૈસા છે અંદર. અને આ પૈસા વાળો હતો અહીંયા ઘરમાં તો સોફા બોફા પણ અહીંયા બધું.
હા, કમ્પ્લીટ છે. હા,
તાને ખાતા ખાતા લઈને આવ્યો છું હું તો. એ તો ખાવા બે તો હાથે.
તે ફોન બોન ના લઈ લેવાય.
અને આ જોધા છે, અમે તો મારે બટન બટન તોડી નાખ્યું યાર જોરદાર.
ઓહો ઓહો,
એ તુજી આ પૈસા છે, આ પૈસા છે આ પકડ.
મેલોક મેલોક.
અને અંદર મેળવાના નહીં, અમે અમે સીધા દોવાન કર બીજું કઈ.
અરે પણ હું તો હવા કહો છો, વાત તો અભરો મારી હોય આ પાછા.
અને હું થયું યાર? અને આ પેલું પાહન પાહન આવશે અહીંયા આવવાનું.
લે નહીં આવ તમારા ભાષા આગળ દેખાતું નહીં.
અરે આ તો ભાનાએ મોટો માછો.
તારે
અને હું કશું
ત્યાં કોક તો કરવું પડશે. એ પૈસા લાવ, પૈસા લાવ માફા.
યાર. એ પૈસા તું તાપા કે ગમે તે મોનું કરજે, પણ હીરા હીરા હું કરશું?
હીરા તો તમે કોક કરો. એ જબરા લોચા પડ્યા તું કાકા.
હીરા કોક
એ આજ તો જયા ના કઈ હીરા ખોરો.
અહીંયા
એ કાકા, આ સાયકલ થઈ ઈ મમ્મી દે ના આવે તો.
અહીંયા તો મેં પણ ખાય તો.
એ ના, તમે ખોરી મેલ દે, હું જોઉં પેલું જોઈ ના લેવો એક.
અહીંયા પોલીસ વાળા છે અહીંયા. અહીંયા સીટકર મેં બહાર નેચે નેચે
હા હા, સીટકા મેલ દે, જોઈએ ભૂઈ ના પડી જોઈએ.
કરોડ નો માલ છે આ તો.
હા, જબરો મારા હાથમાં આવે છે આજે તો.
કાકા
ને આ પૈસા નથી, ગમે તે મોનું કાઢી લેશું આપણે કોક.
હો હો એ એ એ મોટું મોટું લો, ખબર ના પડજો આપણે ચોરી કરીને આવ્યા છીએ.
અને આ કમ્પ્લીટ, એ કમ્પ્લીટ થઈ ગયા, કમ્પ્લીટ. અને આ પેલી શેઠને પોલીસ વાળા ફોન કરી નાખો, એમાં પોલીસ મોનાઈ નાખે ને કમ્પ્લીટ થાય.
કમ્પ્લીટ થઈ જાઓ. હા હા એ આ બટન બટન કોલર હરખું કરજો, ખબર ના પડી જો.
તું એ પૈસા પડી નાખો બરાબર. એ અમે અમે
પછી કે દો એ દોરું નહીં, હેડીને જઈએ શાંતિ.
હા, અને આ પણ હેલી જવું છે.
દાન
અને પણ એને ટ્રક પર છે પેલા ફોન કર્યો છે એને, એમાં આવ્યો છે એનો.
સાયકલ કોઈ લઈ જાય ને સારું.
અને આ પણ આપણા કાઢી લેવાના છે, ગમે તેની સાયકલમાં કાઢી લેવાના.
હા લેડો
એ કમ્પ્લીટ થઈ જાય.
કમ્પ્લીટ એ સાતમાં થઈ જાઓ કાકા.
અને આ પણ એ એ ભત્રીજા હું કહું, એ એને તો પોલીસ વાળાએ ફોન કરીને બોલાવ્યો લાગે.
હા વાહ ઓળખોન લાગે જબરી હે.
અને આ એમ છે જોધા માર્યો, અહીં ધક્કો ધક્કો માર્યો તું યાર.
ધક્કે ધક્કે ઓળખો મોટા ભાઈ આયા હે.
એટલે પાર્ટી તો પૈસા વાળી હતી યાર, પૈસા વાળી પાર્ટી હતી યાર.
વાહ પૈસો બિન તો હું નાડતો યાર એ.
એનો આમ કઈ ખબર ના પડો.
હમ છે ડેલે
બોલ ખાવા
ઉભા, તમારી એ ચેકિંગ થઈ. આ તો છોકરા પણ હારે મોકલાયા હોય પૈસા પા હીરામ બીરામ. ઓવા બોર ખાઈને આચું ગયા છો ને?
તો હાલ જ બોલ.
ઓવા ને કે આ એડવાન્સ કરો ફટાફટ. હા, આ તો છોકરાને આપી એવા છે પા ગુંડાઓ તો ખબર નહીં તાન તમને. હા, આયા નહીં, કેટલી વાર થઈ યાર.
ત્યાં એ ખબર ના પડે, પેલા મોકલે લાગે છે.
વાહ એ કત્તી કે હુંગે ના આવી જો કાકા. એ
એ એવી એક સમાન એ ગઈ આજે એક સમાન કઈ
હા એ થાવ અને ફરજ હતો ને એટલે એક્શનમાં કાકા. હા એ બોલતા ના કે અવરું અવરું
એ કમ્પ્લીટ છે હોય આખું.
કાકા ચો આઈડે
તો એને આ બાજુ ઓટોમાં જઈએ.
અને આ ભાઈ અમે તો ઓના જઈએ છીએ બહાર, ક્યાં જઈએ ક્યાં.
ચોકન ઘેરું લે. આ ચો ઓમ ચો જીયા.
અને આ એ ખરીદી કરવા જતા મારા ભત્રીજાના લગ્ન આવશે યાર.
હા, ચેકિંગ ચાલે છે બરોબર, તમારે ચેકિંગ થશે.
એ ત્યાં કશું
ચેકિંગ કમ્પ્લીટ છે કયો કાકા? ચેકિંગ કમ્પ્લીટ છે.
અહીંયા નહીં યાર.
આવું છે, ઉભા ઉભા.
અને આ તે પણ મારી વાત વાપરો અહીંયા, પેલા પેલા મારી વાત વાપરો.
હા, ચોઈ લાયા એ નહીં ચોઈ લાયા એમ કયો.
આ પૈસા બેંકમાં લઈને આવ્યા છીએ. આ એ કાલે લગ્ન છે એટલે તમે જમવા આવજો.
લગન છું,
જમવાની વાત નહીં, પેલા તમે હે ને સાચું સાચું કહેજો બા, સાચું સાચું કહેજો.
અને આ એ બેંકમાં લઈને આવ્યા છીએ, લાખ રૂપિયા છે, જોઈ લો એક પેટી. અને સાચું કહીએ, કાલે ભત્રીજાના લગ્ન આવ્યું છે તે બેંકમાં લેવા જતા ના પછી હવે જઈએ.
લગન છું. લાઈટ ની લીધે ને આમાં
ઓવા ના કા ચોરીનો કેસ ચાલુ છે અત્યારે.
એ તમે તમે એટલે ચોરીનો કેસ ચાલ્યો એટલે હું કહું એ કાલે જમવા આવી જજો ભાવ વેરા શક્તિ મા ભત્રીજા લવ લગ્ન જો
પેલા ઓવા ચોરીનો કેસ ચાલુ છે. જમવા હા, અમારે ટાઈમ નહીં, અમારે નોકરી ચાલુ હોય છે, ઓન ડ્યુટી.
એ આઈટમ ખાસી બધી રાખ્યો.
આઈટમ હોય ગમે તે હોય.
બધી આઈટમો છે તો એ
બત્રી બત્રી ભોજન.
હા, અમારે દેખાતા ના બરોબર.
હા.
હા સાહેબ, તો કોઈ દેખાતો નહીં. આ કાકો ને એમને એમ જતા રહે. મારે પેલા રસ્તો જવું પડશે. આ રસ્તો કોઈ મળે નહીં, પણ પેલા રસ્તો ચો જશે? આ રસ્તા નહીં મળે તો પેલા રસ્તો મળશે. ચો મળશે? મળશે તો ખરા જ, નહીં મળે એવું બનશે જ નહીં. આ નોકરી જાય હાથમાં શોધવા આગળ રહું નહીં આ વખત તો.
હા, એ બચી ગયા, બચી ગયા બોલ.
બચી જાઓ કાકા, જબરા બચી જાય.
હા, જો બચી ગયા નકર હારું.
હા, સારું. લે કાકા, પોલીસ વાળા જો લાગે.
ન્યા હોય કોઈ તો આવું જોવા તે નહીં આવવા છે. આપણે સાયકલ બનીએ છે નકર કોઈ દાડા બની આવું.
હાવ.
હેડ હેડ, નકર ચોરી આપણે કરીએ તો આપણે લઈને આવીએ.
વાહ
ફટાફટ હેડ, ફટાફટ હેડ.
વાહ.
બસ આમાં મારા ઉષામ તમે જોવો તો પેટમાં બળતું બંધ થયું, નકર તમે જોવો તો કેટલું બળતું હતું. ના ના, તમે જોવો તો મરચું એટલું નાખેલું ડોશીએ તે એવું રવાય જ ના પેટમાં. તમે જુઓ તો આમાં જવા દે ઘેર, આમાં તે ઊંઘું, આમાં થોડી વાર આરામ કરું. એ હવાનો કંટાળો તમે જુઓ તો પેટમાં વીતવા મંડેલું તે જવા દે, એવું ગોળીઓ કરીને થાક્યો યાર.
ન્યા પેલો લઈને જાય. અરે અરે આ એ અરે
અરે આ કાકા, અરે કાકા જો પેલો.
એ કાકા, અરે ડોહા, અરે ડોહા,
અરે ડોહા. અરે કાકા.
ભત્રીજા દોઢ કરોડ હીરા હતા, અમે એને મેળવા નહીં.
ઓ એ હું મર્યો કાકા. હવે હું દોડું.
એ દો ભત્રીજા, દો ભત્રીજા.